હલો. ઘણી વખત આપણા જીવનનો સૌથી મોટો વહેમ, એટલે કે આપણા જીવનની સૌથી મોટી ભ્રમણા એવી હોય છે કે આપણું જીવન જે રીતે ચાલે છે એ જ રીતે ચાલતું રહેશે. આપણી ગાડી સદાય પાટા પર સતત ગતિમાન જ રહેશે અને એ જ ધારણાથી આપણે બધા ભવિષ્યના આયોજનો કરતા હોઈએ છીએ. પરંતુ ક્યારેક માત્ર એક પળમાં જ ગાડી થંભી જાય છે અને યાત્રા સ્થગિત થઈ જાય છે અને પછી લાંબા વિરામ બાદ ગાડી ધીમી ગતિએ ચાલવાનું શરૂ કરે છે. આમ તો જીવનમાં દરેક વ્યક્તિ પોતાને બુદ્ધિશાળી, જ્ઞાની અને ફિલોસોફર જ સમજતી હોય છે. દરેકને પોતપોતાની વિચારસરણી, ગણતરી હોય છે. આ ખોટું, આ સાચું, આમ જ કરાય, આમ ન કરાય વગેરે ધારણાથી જીવન ચાલતું હોય છે. છતાં પણ સમય અને જીવન દરેકને હર પળે, હર ઘડી કાંઈ ને કાંઈ શીખવી જાય છે અને આ શિક્ષણની પ્રક્રિયા સતત ચાલતી જ રહે છે. પછી આપણે એમાં ધ્યાન આપીએ કે ના આપીએ. આજના દિવસે બનતી એક ઘટના આવતીકાલે થનારા બીજી ઘટનાના બીજ રોપતી હોય છે, જે આપણે કોઈ કલ્પી શકતા નથી. આજે બનેલી કોઈ દુઃખદ ઘટના આવતીકાલની કોઈ સુખદ પળના બીજ રોપતી હશે. ઘણી નોકરીઓમાં હું કામમાં એટલો બધો વ્યસ્ત રહેતો હતો કે કંપનીના કામના જ વિચારોથી ચોવીસ કલાક મન ભરેલું રહે, એ સિવાય કાંઈ વિચાર જ ન હોય. પરંતુ આ પરિસ્થિતિમાં મારા સ્વાસ્થ્ય, મારા અંગત જીવન અને કૌટુંબિક જીવન પર ખૂબ હાનિકારક અસર થતી હતી.
પરંતુ કુદરતની કૃપા થાય ત્યારે આપણે એમ થાય કે કોઈ અણઘટિત બન્યું છે, પરંતુ કુદરત મને આમાંથી બહાર કાઢવા કોઈ અણગમતા સંજોગો ઊભા કર્યા અને મારા જીવનની દિશા બદલાઈ, કોઈ નવી વધારે સારી નોકરી મળી. ચૌદ વર્ષના વનવાસમાં રામે જો એવું વિચાર્યું હોત કે સાત વર્ષ સુધી જેટલું જવાય તેટલું અયોધ્યાથી દૂર જવું અને ત્યારબાદ ત્યાંથી પાછા ફરવાનું આયોજન કરવું, તો કદાચ લંકેશ રાવણનો પરિચય જ ન થાત. પરંતુ તેર કરતાં વધારે વર્ષ સુધી ચાલીને ચૌદસો કિલોમીટર દૂર છેક પંચવટી સુધી ખેંચી નાખ્યું અને છેલ્લે રામાયણ થઈ, જેમાં હજારો રાક્ષસો, રાવણકુળના પુરુષો, હજારો વાનરો, બધાનો ભોગ લેવાયો. ધર્મરાજ પણ જુગાર રમવા ન બેઠા હોત તો કદાચ મહાભારતનું યુદ્ધ પણ ન થાત અને ખૂબ જ મોટો સંહાર અટકી જાત. આપણે જોઈએ છીએ કે બે દેશના વડાઓ લડે અને ભોગ લેવાય છે સૈન્યના હજારો જવાનો અને નિર્દોષ પ્રજાજનોનો. વડાઓ તો અભેદ્ય સુરક્ષા કવચમાં બેસી અને વીરતાના સંવાદો બોલતા હોય છે. વર્તમાનમાં આપણે જોઈએ છીએ કે દુનિયામાં ઠેર ઠેર યુદ્ધો ચાલી રહ્યા છે. વર્લ્ડ વોર થ્રીના ભણકારા પણ વાગી રહ્યા છે, પરંતુ યુદ્ધમાં કદી કોઈની જીત થતી નથી, માત્ર હાર જ થાય છે. આપને મારી આ વાત ગમી હોય તો મારા વિડીયોને લાઈક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર. આવજો.